તમને મેસેજ કર્યું ને, આ જે ગ્લાસ છે ને એ બહારથી એકદમ એક્સેસેબલ છે, એટલે કોઈ બી આવતું જતું અંદર ના દેખાય એવું કરવી પડે એવું છે.
તમે પેલા એમને મેં મોકલ્યા હતા, એમને વાત કરી લીધી?
એમને કીધું છે મેં. ધવલ રજનીકાંત બારોટ, જિલ્લા સરકારી વકીલ. આજ રોજ જે આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે, તેમાં નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં રહેતો આરોપી રઈસ જશભાઈ મહીડા, તેણે આ કામના ફરિયાદી ભોગ બનનાર ઉપર વારંવાર બળાત્કાર ગુજારેલ છે. તેમજ ભોગ બનનાર દ્વારા તેનો પ્રતિકાર કરતા ભોગ બનનારને વારંવાર તેણીની સાથે મારઝૂડ કરેલ છે, જાહેરમાં અપમાનિત પણ કરેલ છે અને ભોગ બનનારના પરિવારજનોને એક્સિડન્ટ કરી મારી નાખવાની ધમકી પણ આપેલ છે. આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે નડિયાદની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે જામીન અરજી દાખલ કરેલી, તેમાં આજરોજ એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી રાહતકર સાહેબે આ આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી?
આરોપી વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન એક્ટ હેઠળના 8 જેટલા ગુના નોંધાયેલા છે.